ધોરાજીમાં જેતપુર રોડ પર એક પાર્ટી પ્લોટ ખાતે ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી હવેલીના શ્રી પ્રબોધકુમાર મહારાજ તથા શ્રી અભિષેક કુમાર ગોસ્વામી, રક્ષિત રાયજી સહિતના વૈષ્ણવો અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શ્રી શ્રી અંટાળા, ધોરાજી, જિલ્લો રાજકોટ. ઉતાસણી બે હજાર ચોવીસ એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું, જેની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ, ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય અમારા સગા, સ્નેહી મિત્રો, કુટુંબી કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આગેવાનો, આ તમામનો હું અંતઃકરણ આભાર માનું અને ખાસ તો વલ્લભકુળના ચરણોમાં મારા વંદન અને એમનો હું અંતઃકરણપૂર્વક આભાર સાથેના આશીર્વાદની પણ અપેક્ષા રાખું.